One owner Hyundai Aura car વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે. Look wise good condition car. કારમાં લોન થઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વાત કરીએ આપણે hyundai Aura કારની મોડલની, તો 2021નું મોડલ છે. કાર વન ઓનર કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કંપની ફિટિંગ સીએનજી કારમાં જોવા મળશે. કારમાં તમને ટાયરની કન્ડિશન 80થી 90 ટકાની જોવા મળશે અને કારમાં AC, music system, power window, power steering, company fitting music system complete car જોવા મળશે. કંપની પીસ. તો કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાર બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. Look wise good condition. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. માત્ર 90,000 કિલોમીટર ફરેલી કાર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કોન્ટેક કરીને જ માલિકનો જવાબ વિનંતી, જેથી તમને વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે. પ્રકાશભાઈ કારની કિંમત 5,25,000 રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે 5,25,000 રૂપિયા. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88490 18998. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. 5,25,000 રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ પ્રકાશ ભાઈ. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ પ્રકાશભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.